પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂરગ્રસ્ત હિમાચલ પ્રદેશની કરી મુલાકાત, પ્રભાવિત ક્ષેત્રોનું કર્યું હવાઈ નિરીક્ષણ. કાંગડામાં પ્રભાવિત લોકો સાથે કરી વાત, કહ્યું કેન્દ્ર સરકાર દરેક સંભવ મદદ માટે તૈયાર. પ્રધાનમંત્રીએ 1500 કરોડની નાણાકીય સહાયની કરી જાહેરાત. પીએમ મોદીએ હિમાચલ પ્રદેશની મુલાકાત દરમિયાન એનડીઆરએફ, એસડીઆરએફ અને આપદા મિત્ર ટીમ સાથે પણ કરી વાત. પીએમએ મુખ્યમંત્રી સુખવિંદર સુખુ સાથે કરી રિવ્યુ બેઠક. હિમાચલમાં 23 જિલ્લાઓ પૂર, ભૂસ્ખલનથી પ્રભાવિત, અત્યાર સુધીમાં 300થી વધુના મોત. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે યોજાઈ રહ્યું છે મતદાન. એનડીએ ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન અને ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડી વચ્ચે મુકાબલો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક દિગ્ગજોએ કર્યું મતદાન. સાંજે 6 વાગે શરૂ થશે મતગણતરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં ઓલ ગુજરાત કેટરર્સ એસોસિએશન એક્સપોને મૂક્યો ખુલ્લો. એક્સપોમાં 150 સ્ટોલ અને 2500 એક્ઝિબિટર થયા સહભાગી. મેદસ્વીતા મુક્ત ગુજરાતમાં સહભાગી થવા મુખ્યમંત્રીએ કર્યો અનુરોધ. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં ઓપરેશન સિંદૂરની સફળતા માટે પીએમ મોદી અને સેનાને અભિનંદન પાઠવતો પ્રસ્તાવ સર્વાનુમતે પસાર. તો રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું, ગત 2 વર્ષમાં 119 રોજગાર મેળા થકી 20,000થી વધુ યુવાઓને મળી રોજગારી. રાજ્યમાં વરસાદનું ઘટ્યું જોર. આગામી સપ્તાહમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. કચ્છ જિલ્લા માટે આગામી 24 કલાક ભારે. કચ્છના મુખ્ય બંદરો પર લગાવાયું 3 નંબરનું સિગ્નલ. માછીમારોને સતર્ક રહેવા સૂચના. યાત્રાધામ પાવાગઢમાં ગુડ્ઝ રોપવે તૂટવાની ઘટનામાં જિલ્લા કલેક્ટર, માર્ગ અને મકાન તેમજ વિદ્યુત વિભાગની ટીમ બનાવી રિપોર્ટ કર્યો રજૂ. વધુ તપાસ અને કાર્યવાહી કરશે ગાંધીનગરથી મુખ્ય વિદ્યુત નિરીક્ષક. નેપાળમાં હિંસક પ્રદર્શન વચ્ચે પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ આપ્યું રાજીનામું. સતત બીજા દિવસે હજારો પ્રદર્શનકારીઓ રસ્તા ઉપર ઉતર્યા. અનેક નેતાઓના નિવાસસ્થાને તોડફોડ અને આગચંપી. સેન્સેક્સ 330 અંકના વધારા સાથે 81,117 પર, તો નિફ્ટી 95 અંકના વધારા સાથે 24,868 પર થયો બંધ. IT શેર્સમાં જોવા મળ્યો વધારો, તો ડોલરની સામે ભારતીય રૂપિયામાં વધારો. સોના ચાંદીના ભાવમાં પણ વધારો યથાવત.